રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર, જય લીરબાઈ માં. તો નિલેશભાઈ આજ લગભગ નીકળવાના છે ફ્રાન્સથી સ્વિટ્ઝરલેન્ડ. હવે ફ્રાન્સથી સ્વિટ્ઝરલેન્ડ જાય એ દરમિયાન જે મોસાના માતાજી છે, મોસાના માતાજી તમને ખબર હોય કે ન ખબર હોય, પણ ત્યાં હનુમાનજીની જે મંદિર છે એ મંદિરમાં જે માતાજી પૂજા કરે અને વર્ષોથી આ ફ્રાન્સથી હનુમાનજીના મંદિરે માતાજી રીએ ત્યાં તમને લગભગ ખબર છે બધાની, એ બાજુવાળાને બધાની. ફ્રાન્સના માતાજી વર્ષો પહેલા ત્યાં મોસા ગામના પાદરમાં હનુમાનજી બાપાનું ભવ્ય મંદિર છે, બહુ પુરાણિક મંદિર છે. ત્યાં માતાજી વર્ષો ત્યાં સેવા આપે અને ત્યાં જ સ્થાયી થઈ ગયા. અને ત્યાં એ બહુ મોટી કહાની છે ત્યાંના હે, એની બધાને ખબર જ છે કે કઈ રીતના ફ્રાન્સથી એ માતાજી ધોરા ધોરા માતાજી આવ્યા અને ત્યાં આપણા દેહમાં કોઈ યારી આપણી લગ્ન કે જે કંઈ આપણે આ જે આપણે લગ્ન કરીને હક કરીએ એ રીતના ત્યાં પણ આપણી એની રહેવું હોય તો એની કોઈયારી લગ્ન કરવા પડે અને પછી આપણી ગવર્મેન્ટ ત્યાં એ રહે કે એવું કહેતા હોય. પહેલાં વાત સાંભળી મેં કે એ રીતના ત્યાં કોઈ ખેડૂતની ટૂંકમાં પેપર વર્ક પૂરતા એ ત્યાં હે, એની બધાની ખબર જ છે. નિલેશભાઈ તો ને એના બાપાને બધા ત્યાં બાજુમાં જ છે મોસામાં, અને બહુ માને એ લોકો બી. તો ત્યાં નિલેશભાઈ ફ્રાન્સ એની માતાજીની માને પાસે ગા, એ પણ વિડીયોમાં આવી છે, તમે જોજો. અને ફ્રાન્સથી સ્વિટ્ઝરલેન્ડ બાજુ જવાના છે અને જેટલું સપોર્ટ થાય એટલો કરજો, લીરબાઈ માતાજીના નામ ઉપર કરજો. અને એ મેરનો દીકરો છે, એટલું એટલું કરે તો આપણી ખાલી એની સપોર્ટ કરવામાં અને એની કંઈ પણ હેલ્પ થાય, આજુબાજુમાં કોઈ હોય તો પણ હેલ્પ કરજો અને માતાજીના પગલાં કરાવજો. અને I think is માહોલ બહુ ખરાબ છે, તો કદાચ એ કહે કે આફ્રિકા જવામાં તકલીફ પડે કદાચ, જો તો એ કે જેવી માતાજીની મરજી, લીરબાઈ અહીં જી ધાર્યું હોય એ જ થાય, એમાં કોઈનું કંઈ નથી હાલતું. પણ નિલેશભાઈ બહુ મહેનત કરે અને માતાજી એના ભેગા જ છે અને ભેગા જ રહે. તો આપણે ખાલી એની સપોર્ટ કરવાનો છે જરૂરી, એ બધુંય કરે જ. અને મેરનો દીકરો છે, આપણું મેરનું ગૌરવ છે અને આપણી ગર્વ થવું જોઈએ મા લીરબાઈમાં ને આખા દેહમાં. જો એ ડ્રાઈવર તરીકે જેને એ કોઈ પોતાનો શાબાશી નથી લેતો, તો આપણે થોડોક સહકાર સાથ દેવો જરૂરી છે. તો જુઓ કાયમીનો અપડેટ થોડું થોડું મૂકતો રહે. લીરબાઈ માતાજી અને નિલેશભાઈ ક્યાં ક્યાં જાય છે અને કઈ બાજુ કામ રીત કઈ રીતના એ એન્જોય કરે, કઈ રીતના માતાજી હારે વાતું કરે મા દીકરા ને જી જ. તો હાલો થોડોક વિડીયો હે તમે દેખાડા અને પાછું બી હું થોડો થોડો મૂકતો રહે કાયમી. મારે કંઈ હું આ વિડીયા મુકાયનો કંઈ મારે બીજો મહત્વ નથી, પણ મને મજા આવે અને માતાજીને નિલેશભાઈનું એના વિડીયા જોતા જ હે, પણ અમુક માણસો નોય જોતા હોય, અમુકને ખબર ન હોય, અમુકને ચેનલના ખબર ન હોય. તો મારા જે વ્યુઅર્સ છે એ પણ જોવે ને, તો તમે જોવો અને કીજો જો ગમે તો હું મૂકતો જ રહે. અને મસ્ત મસ્ત વેધર હે, આજ તડકો જોરદાર હે ને થોડો થોડો પવન ને ઠંડી હે અને ઝાડવા જો એકદમ મસ્ત મસ્ત કોરેગા. આવો બધો ટાઈમ પાસમાં દાણા ને બધા જો કાયમી દીપાઈ દી વધતા જાય ધાણા. ઓ ભાઈ જો એ મસ્ત મસ્ત ખીલે નીકળ્યા. ઓ ભાઈ જરીક એક તડકો પડે ને આ દેહમાં એટલે હાવ એ માનો ને કે જો મસ્ત મસ્ત થઈ ગયા. ને આ ટમેટીના રોપ પડ્યું હે ચીનકી ચીનકી, એ ટમેટી છે ને વાવવાનું વિચાર હે. આ બાજુ આ જગ્યા ખાલી પડી ને એમાં ટમેટી ટમેટી વાવવાની જરૂર. આ બધા ગુલાબ છે અને આ તો ખાલી એની ઓલો જ છે ખડ જ, એ ખડ કાઢે અને ટમેટી કા આમાં વાવીએ અને કા અહીંયા. તો આવું કંઈક છે. વેધર બહુ મસ્ત છે. અને હાલો જોવો વિડીયો નિલેશભાઈનો અને પાછો નવું કંઈક લઈને આવી અને કાયમી મૂકતો રહે, થોડો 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 મૂકતો રહે કાયમી. કામ કામ હે કામ હે ગા હી કાનો અપડેટ છે. આજ સ્વિટ્ઝરલેન્ડ જવાના છે તો એ જોવો તમે. હાલો તો જય લીરબાઈમાં, જય શ્રી રામ.
જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો જો દીવો કરે ને આગળ આવ્યો, જો આ જમકુડી પડી તમને દેખાતી જ હે. તો જો પાસે જ મેકડી હતું તો હું કાં કઈ બનાવવું ને ખાઈ લા. ત્યારે કે છે કે કોરા મોરો થોડોક નાસ્તો કરી લે. બાકી અટાણા ફ્રાન્સમાં હે, આથી સ્વિટ્ઝરલેન્ડ લગભગ કલાકનો રસ્તો થાય, કલાક થાય સ્વિટ્ઝરલેન્ડની બોર્ડર. ઘણા ફ્રાન્સમાં છે ને આ મારે ખાસ મળવાનું છે અને એને દર્શન કરવાનું માતાજી કીધું એટલે જવાનું પછી. એટલે અમારા મોચાના માતાજી છે ને ફ્રાન્સના, એના કેટલા ફોન આવ્યા કે તું પાછો જાય એટલે મળ્યા વગર જતું નહીં. એટલે માતાજી પાસે જાય. હું જ્યારે લંડન ગયો, ઇન્ડિયાથી આવ્યો તો તે દૂધ પણ હું ગયો માતાજી પાસે, એટલે આજ પણ હું જાય. તો એવું છે આટલું ઉઠ્યો તો જો માનો દીવો કર્યો ને ફૂલડા લઈ આવવા લો કરી છે. તો રામ રામ સીતારામ. જો દી આથ મેં આવું થઈ જાય આ દી આથમ તો ઇધર પાંચ જણા ચલેગા. ફૂલની તો ફૂલની પાખડી હાલે. તો જો હું નાઈ ધોવે રેડી થઈ જાય, એટલે રેડી થઈ ગયો. બાજુમાં જ હાઈવે છે. તો આજ જો જાવું મારે અમારા મોચાના માતાજી છે એના પાસે, પણ એ કદાચ સ્વિટ્ઝરલેન્ડ પહાડમાં વ્યાં ગાય છે તો એની માં છે એની મળતો જાય. કે જોઈએ ના જઈએ એટલે આગળ વધીએ. તો જય લીરબાઈમાં. તો જો માતાજીના ઘર બાજુ જા ના પાછો વિડીયો નહીં ઉતરે. તો જો આ ફ્રાન્સનું એનું ગામ છે. તો અહીં થોડોક અંદર ગાડે જંગલ જેવું છે, એમાં ઘર
કાનો કા ફૂગે જાય બા.
રાખા. હાલો એવું
Mamma good?
Yes, good. Good. I am happy to see Nilesha. Uh, yes.
હા, આપણી ફરજ છે કહેવાની કે હે માતાજી, પછી મા પાસે રહ્યો ને એ સેવાય તમારો ભગવાન જ છે.
વાત બધી હાસી છે, પણ એવી પહાડમાં મને કે એડ્રેસ દે કે આવવું હોય તો કે તું હા કે હવારી નહીં. તો જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. આવું હાલે બધું મારે. અમે બેઠા અંદર કે કોફી કે માતાજીને જ કે કાલે હું આવા મારે દર્શન કરવા દીવો કરવો. તો મેં જે ખોલ્યું તો સીધું મને કીધું કે ફૂલ લઈ લે નથી, પછી દીવો કરીએ. તો જો હજી જોવે. I am go to Switzerland.
Bye. Yes. Switzerland.
Yes, bye.
Okay. Me, by mind, Switzerland.
Okay okay,
<laughs> Okay? Okay.
Bye. ચાલો જય લીરબાઈમાં, આપણે નીકળે જઈએ. બાય, જય લીરબાઈમાં. આય પાછું ટમેટું, આય ટમેટું અને આય ટમેટું. તો કારક કારક બદલાય, એક ને એક ટમેટા કાં મગાવ્યું, પછી આ બધું ફ્રૂટ આવે. તો આગળ મળ્યા. રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો જો ગાયું છે ફ્રાન્સથી હું સ્વિટ્ઝરલેન્ડ બાજુ જા, રસ્તામાં આવ્યું, કાલે ઉતાર લા થોડોક.
Had a limit, it now gone past. Finding reasons to smile and to laugh at.
હોટી વાગતી હે. તો હવે આવશે આમાં ચટણી ને પલારી ને હળદર ને એવું બધું, મીઠું ને.
મસાલે में से તેલ છૂટા પડ ગયા, એટલે તેલ છૂટું પડી ગયું છે. બહુ નતા આવડતું હિન્દી ને ઇંગ્લિશ ને. હવે નાખી દેવાની છે ખીચડી, એટલે વઘારેલી ખીચડી થઈ જાય. કઈ નો ઘટ્યો, ભલે તમને કોઈ ન ભાવે, મને બહુ ભાવી આજ. ઘી ને તેલ ને બધુંય છે. રામ રામ સીતારામ. તો વઘારેલી ખીચડી, હાદી વેફર, દહીં ને આ કાસું. તો એવું આમાં બાકાજીકી બોલાવે ત્યાં ને ફૂલ ખાઈ લે ને ફૂલ ભૂખ લાગી. તો વ્લોગ સારો લાગે તો કોમેન્ટ, લાઈક, શેર કરજો. બાકી બધાય તમે હોશિયાર જ છે ને મારી જેટલી હોશિયારાઈ ને જે મને આવડે એ હું કરા. બાકી જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. ને બીજી એ વાત કરવી હતી કે આફ્રિકા જવામાં પ્રોબ્લેમ આવે કે એક રૂટ જે મેં નક્કી કર્યું હતું એમાં કંઈક ફોલ્ટ છે. ફોલ્ટ એટલે યુદ્ધ હાલે બે દેશ વિશે. બે ત્રણ જણાના એ બાજુ જે આપણા છે ને ગુજરાતી, એ બધાના મેસેજ આવ્યા હતા કે ભાઈ આ રીતનો માહોલ છે, બોર્ડર બંધ છે, તો એવું કામ કરવું બધું મા માથે છે. એટલે એવું માની જીવી દયા ને મા જી ધારીએ એ થાય, બાકી આપણાથી કઈ નથી, આપણે ડ્રાઈવર છે કે કામ કરવું કામ ન કરવું, આગળ વધવું ન વધવું, પાછું જવું, અહીં જવું અહીં જવું, બધુંય મા માથે છે. આપણે કઈ લેવા દેવા નથી, જેવી માની મરજી. તો જય લીરબાઈમાં. અટાણે ફૂલ ભૂખ લાગી. આજ બપોરની ખાલી કાચો નાસ્તો કર્યો તો અટાણે ખીચડી ખાવાનું મન હતું, હાદીને વઘારેલી બનાવે તો હું ખાઈ લા. તો સારું લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, નકર જય લીરબાઈમાં. બધાયની માતાજી ખુશ રાખે, બધાયના પરિવારની ખુશ રાખે, હાજર નરીવાર રાખે. આપણે કોઈ પાસેથી કંઈ જોતું નથી, બસ લીરબાઈમાંનું જેટલું ઊંચું થાય, જેટલું નામ લેવાય એ કરવું. જય લીરબાઈમાં.